ભરૂચ, તારીખ દસ સપ્ટેમ્બર. ભરૂચ તાલુકાના અમલેશ્વર ગામની સીમમાં આવેલી પવનચક્કી સ્ટોરરૂમમાંથી થયેલી કેબલ ચોરીનો ભેદ ભરૂચ એલસીબીની ટીમે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડી કુલ એક લાખ ત્રણ હજાર પાંચસોનો મુદ્દામાલ, જેમાં એકસો અઠ્ઠાવન કિલો છોલેલો કોપર કેબલ અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે, કબજે કર્યો છે. પોલીસે મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ એલસીબી ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર પીએમ વાળા અને તેમની ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી. ગઈકાલે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બંબાખાના સર્કલ નજીક ભંગારની દુકાન પાસે શંકાસ્પદ રીતે થેલીઓ સાથે ઉભેલા પાંચ શખ્સોને પકડી લેવામાં આવ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓએ અમલેશ્વર ગામની સીમમાં આવેલી પવનચક્કી પેનલનું રૂમનું તાળું તોડી કોપર કેબલની ચોરી કરી હતી. બાદમાં કેબલનું પ્લાસ્ટિક કવર છોલીને કોપર અલગ કરીને વેચવા માટે ભંગારિયા પાસે આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં દિનેશ વસાવા ઉંમર વીસ, મેહુલ વસાવા ઉંમર ઓગણીસ, રાકેશ વસાવા ઉંમર બાવીસ, અવનીશ વસાવા ઉંમર પચીસ તથા ઇમરાન પટેલ ઉંમર ચોત્રીસનો સમાવેશ થાય છે. તમામ વિરુદ્ધ બીએનએસએસ અધિનિયમ બે હજાર ત્રેવીસ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી.